આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. અને ગુરુ પૂનમની તૈયારી જોરદાર થઈ ગઈ છે મિત્રો, ચાલુ. જોઈ શકો કે મંડપ નખાઈ ગયા છે અને જોરદાર તૈયારી બાપાની. આ આજુબાજુ જોઈ શકો કે મંડપ જોરદાર નખાઈ ગયા છે, શણગારવાની ચાલુ કામગીરી થઈ ગઈ છે. તો આજના લાઈવ દર્શન પેલા તો કાળ ભૈરવદાના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો આ છે કાળ ભૈરવદાનું મંદિર, તેમના લાઈવ દર્શન આજના સુંદર મજાના. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ચાલો મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો અને મંદિરના આજના સુંદર મજાના દર્શન. ચાલો તો આગળ જઈએ. જોઈ શકો સિરીઝ બીરીઝ લાગી ગઈ છે અને ટૂંક સમયમાં આજના લાઈવ દર્શન. જય શ્રી રામ. વારો વારો છે સેવાનો કે. હાલો, જય શ્રી રામ. તો જાડેજા માનસંગભાઈ બાપા સીતારામભાઈ, પછી ફટાકડા લોક બાપા સીતારામ, શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ, મંજુબેન ગોયલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો કે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ભરતભાઈ ભાભી બાપા સીતારામભાઈ. તો મિત્રો અત્યારે આપણા ગાંધી મંદિર આવી જશે. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો ચારે બાજુ કે સિરીઝ લાગી ગઈ છે અને કામગીરી ચાલુ થઈ ગઈ છે. ગુરુ પૂનમની જોરદાર મંડપ મંડપ લાગી ગયા છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. બાપાની ગુરુ પૂનમના દિવસે શોભાયાત્રા નીકળશે ત્યારે લાઈવ કરજો. સોરી મિત્ર, શોભાયાત્રા ગુરુ પૂનમના દિવસે ન નીકળે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ટ્રાફિક થોડુંક વધારે જોવા મળે છે મિત્રો રોજ કરતા. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો કે અત્યારે સમાધિ મંદિર છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગુરુ પૂર્ણિમા પૂર્ણિ પૂર્ણિમાના દિવસે લાઈવ દેખાડ્યો. ચોક્કસ મિત્રો ટાઈમ રહેશે તો દેખાડશો. અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામભાઈ, વેરશી રબારી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના તમે જોઈ શકો મિત્રો કે તડામાર તૈયારી ચાલુ છે ગુરુ પૂનમની અને સિરીઝ લાગી ગઈ છે જોરદાર. બાપાની ધજાના પણ દર્શન કરાવીએ મિત્રો. જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે દર્શન કરીએ છીએ. તો જગદીશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. રાજ બારિયા બાપા સીતારામ. તો સુંદર મજાની તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, જોઈ શકો કે જોરદાર શણગારેલું છે મિત્રો અને ટૂંક સમયમાં સિરીઝ પણ લાગી જશે બધી જગ્યાએ. હજી હવે થોડાક બહુ ઝાઝા દિવસો રહ્યા નથી મિત્રો, તો થોડાક દિવસમાં ખૂબ જ તૈયારી થઈ ગઈ છે ચાલુ. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં. જાડેજા માનસંગ આઈ એમ જાડેજા, રાજેન્દ્રસિંહ બાપસ્તરામભાઈ, અશોકભાઈ દેવ મુરારી બાપસ્તરામભાઈ, શ્રી માળી વર્ષાબેન બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. શૈલેષભાઈ યાદવ બાપસ્તરામ, ગુરુ સીતારામ બાપસ્તરામભાઈ. તો મિત્રો જોઈ શકો કે અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો. બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી લાલભા અક્રુ બાપસ્તરામભાઈ. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો ધ્યાનથી જશો તમે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંજયભાઈ પંચાલ બાપા સીતારામભાઈ. નવા મિત્રો હોય તમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને પંદર થી સાત ને વીસે લાઈવ થઈ છે. સાંજે આપણે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ.
જય ગુરુદેવભાઈ, બાબા સીતારામ. જાડેજા રાજેન્દ્રસિંહ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. ચાલો તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. પિન્ટુ પરમાર, બાપા સીતારામભાઈ. સંજયભાઈ, બાપા સીતારામ. ગુરુ પૂનમની ક્યારે લાગે? હા મિત્ર, ગુરુ પૂનમની તૈયારી જોરદાર ચાલી રહી છે. તો નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તમને હમણાં આગળ બતાવીએ ફૂલ વીડિયો. कौन से धाम आए हुए हो? बगदाना धाम आया हुआ हो, महुआ तालुका के भावनगर जिला में, गुजरात से। ચિરાગભાઈ બારૈયા, બાપા સીતારામ. કૌશિકભાઈ ભંડારી, બાપા સીતારામભાઈ. દિનેશભાઈ, બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ગુરુપુરમની ફૂલ જોરદાર તૈયારી જોઈ શકો છો. અને આજના લાઈવ દર્શન તો નજીકથી દર્શન કરાવીએ તમને બાપા સીતારામ. નવા મિત્રો હોય તો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મનોજભાઈ, બાપા સીતારામ. રસોડું બતાવજો ભાઈ. સંજયભાઈ પંચાલ, રસોડું થોડુંક દૂર છે અને વીડિયો થોડોક મોટો થઈ જશે. તો આજના લાઈવ દર્શન. હરિયાની નંદલાલ, રામ રામભાઈ. તો ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. ટ્રાફિક પણ જોઈ શકો. ભરતભાઈ પરમાર, બાપા સીતારામ. તો મંદિર આવી જશે. વાઝા અર્જુન, બાપા સીતારામભાઈ. તો મંજુ ગોહિલ, મંજુબેન ગોહિલ, બાબા સીતારામ. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાત ને પંદરે અથવા સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે સાત ને પંદર સાત ને વીસે લાઈવ મળશે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો બાપા સીતારામ, શુભ રાત્રિ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
અને ચેનલમાં પહેલી વાર જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ફૂલ તૈયારી ગુરુ પૂનમની જોઈ શકો, તડામાર તૈયારી ચાલી રહી છે અને સિરીઝ પણ લાગી ગઈ છે. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં આજનું. ચાલો મિત્રો, તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. શુભરાત્રી, જય શ્રી રામ, બાપા સીતારામ.